જૂનાગઢ રાષ્ટ્રીય કક્ષાની ગિરનાર સ્પર્ધામાં વિવિધ રાજ્યોના પાંચસો સોળ સ્પર્ધકોએ ભાગ લીધો હતો જાહેર થયેલા પરિણામમાં યુપી અને ગુજરાતનો દબદબો રહ્યો છે સિનિયર ભાઈઓમાં વલસાડના અનિલ વસાવાએ અઠાવન પોઈન્ટ સોળ જુનિયરમાં વડોદરાના રાજભર દિવાકરે સાઠ પોઈન્ટ બાવન સિનિયર બહેનોમાં યુપીની તામસી સિંઘ બત્રીસ પોઈન્ટ ચૌદ મિનિટમાં જુનિયરમાં વારાણસીની બંધના યાદવે સાડત્રીસ પોઈન્ટ વીસ મિનિટમાં સ્પર્ધા પૂર્ણ કરી વિજેતા થઈ હતી જુનિયર અને સિનિયર ચારેય કેટેગરીના પ્રથમ દસ વિજેતાઓમાં ગુજરાતના છવ્વીસ ઉત્તર પ્રદેશના દસ હરિયાણાના ત્રણ અને દીવના એક સ્પર્ધક વિજેતા થયા હતા ચાલીસ વિજેતા સ્પર્ધકોને ધારાસભ્ય અધિકારી પદાધિકારોના હસ્તે મેડલ ટ્રોફી સિલ્ડ સહિત કેટેગરી વાઇઝ ઓગણીસ લાખની રકમ એનાયત કરવામાં આવી હતી दिवाकर है, और मैं भी आता हूँ बलोड़ा डिस्ट्रिक्ट से स्टेट से हूँ और मैं अभी बारहवीं क्लास में पढ़ता हूँ और मेरा यहाँ जूनियर में फर्स्ट पोजीशन दिया है और गया वर्ष में मेरा थर्ड था अपन जो फर्स्ट सेकेंड था ना वो डबिंग थे इसके लिए मेरा थर्ड से फर्स्ट कर दिया है और मैं स्टेट में भी फर्स्ट था और नेशनल में भी फर्स्ट था मेरा बिजनेस जूनियर कंपीशन है और यहाँ पर खेल के मुझे अच्छा लगा मैं दस दिन नौ दिन पहले जाकर कर यहाँ पर वर्कआउट कर रहा था फर्स्ट में पढ़ रहा था की यूपी की और और मैं टाइम में तीनों साल से आ रही हूँ और तीनों साल मेरा है और पहली बार मेरे फर्स्ट टाइम रहा और बहुत ही अच्छा लगता है यहाँ जा बाकी चीज़ें सारी बहुत ही अच्छी लगती हैं और थैंक यू आप लोगों के लिए इतना सपोर्ट